નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 ના ટકોરે અને સમાચાર સાથે હું છું પંકજ. શરૂઆત મહત્વપૂર્ણ સમાચારથી. કોંગ્રેસના ચૂંટણી ઢંઢેરાની સામે ભાજપે આજે દેશ સમક્ષ સંકલ્પ પત્ર રજૂ કર્યું છે અને આવતા 5 વર્ષમાં દેશની રૂપરેખાને મતદાતાઓ સમક્ષ રાખવાની કોશિશ કરી છે. ભાજપ આ વખતે કોઈ પણ કસર બાકી નથી રાખવા માંગતું અને એટલે જ આ સંકલ્પ પત્રમાં ભાજપે દેશના ગરીબ વર્ગથી લઈને યુવાનો, ખેડૂતો અને મહિલા વર્ગને પણ આકર્ષવાની કોશિશ કરી છે.
ભાજપના આ સંકલ્પ પત્રમાં કોંગ્રેસના ચૂંટણી ઢંઢેરાની જેમ જ ખેડૂતો, યુવાનો અને મહિલા વર્ગની સાથે જ દેશના મધ્યમ વર્ગને પણ આકર્ષવાની કોશિશ કરાય છે. કોંગ્રેસની ન્યાય યોજનાને ધ્યાનમાં રાખીને ભાજપે પણ આ વખતે ખેડૂતો માટે વિશેષ યોજનાઓ લાવવાના વાયદા કર્યા છે.
कि जब तक इस देश के किसानों का विकास नहीं होगा, जब तक इस देश के गांवों का विकास नहीं होगा, तब तक सचमुच हमारे देश के विकास का जो स्वप्न है वह साकार नहीं हो पाएगा। इसीलिए कि 25 लाख करोड़ तक का ग्रामीण क्षेत्र के विकास पर 5 वर्षों में खर्च करेंगे, 25 लाख करोड़।
ખેડૂતો માટે શું? જેમાં 2022 સુધી ખેડૂતોની આવક 2 ગણી કરવાનો વાયદો કર્યો છે, તો સાથે જ ક્રેડિટ કાર્ડ ઉપર 1 લાખની લોન લેવા પર 5 વર્ષ સુધી કર માફીની વાત કરી છે. ન માત્ર આટલું જ, પણ ગ્રામીણ વિસ્તારના વિકાસ માટે 25 લાખ કરોડ રૂપિયા ખર્ચ કરવાનો સંકલ્પ રજૂ કર્યો છે. તો હાલમાં જ સરકારે શરૂ કરેલી ખેડૂત સન્માન નિધિ યોજનામાં દેશના તમામ ખેડૂતોને આવરી લેવાની વાત પણ કહેવામાં આવી છે. આ સાથે જ નાના અને સીમાંત ખેડૂતોને 60 વર્ષ બાદ પેન્શનની સુવિધા આપવાની વાતનો પણ સમાવેશ થાય છે. દેશના મધ્યમ વર્ગને આકર્ષવા માટે આ વખતે ભાજપે પીએમ શ્રમયોગી માનધન યોજનાના વિસ્તારની વાત કરી છે. એટલે કે હવે આ યોજનાના અંતર્ગત દેશના નાના દુકાનદારો માટે પણ પેન્શનની વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. દેશમાં પ્રથમ વખત મતદાન કરનારા યુવા મતદાતાને આકર્ષવા માટે ભાજપે મેડિકલ કોલેજોમાં વધારો કરવાની વાતોનો પણ ઉલ્લેખ કર્યો છે. દેશની મહિલા મતદાતાઓને આકર્ષવા માટે ભાજપે 3 તલાકની વિરુદ્ધ કડક કાયદો બનાવીને મુસ્લિમ મહિલાઓને ન્યાય અપાવવાનો વાયદો કર્યો છે. આ વખતે પણ ભાજપે દેશમાં બહુમતી ધરાવતા વર્ગને આકર્ષવા માટે રામ મંદિર અને ગંગાની સ્વચ્છતાના મુદ્દાનો ચૂંટણી ઢંઢેરામાં સમાવેશ કર્યો છે. 2022 સુધીમાં ગંગાને સ્વચ્છ બનાવવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. એટલે કે આ વખતે ભાજપે ચૂંટણી ઢંઢેરામાં દેશના તમામ વર્ગને આવરી લેવાની કોશિશ કરી છે. Bureau report, News18 Gujarati.
Congress અને વિપક્ષના વિવિધ વારની વચ્ચે પણ ભાજપે આ વખતે રાષ્ટ્રવાદના મુદ્દાને જ ચૂંટણી પ્રચારનું હથિયાર બનાવ્યું છે અને તેની જ ઝલક ભાજપના સંકલ્પ પત્રમાં પણ જોવા મળી.
લોકસભાની ચૂંટણીને હવે માત્ર ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ભાજપે પણ પોતાનો ચૂંટણી ઢંઢેરો દેશ સમક્ષ રજૂ કર્યો છે. આ ચૂંટણી ઢંઢેરાને ભાજપે સંકલ્પિત ભારત સશક્ત ભારત નામથી રજૂ કર્યો છે. આ મોકા પર ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહે સરકારે 5 વર્ષના કાર્યકાળમાં મેળવેલી સફળતાનો ઉલ્લેખ કર્યો હતો.
कि 2014 से 2019 की यात्रा जब कभी भी भारत के डेवलपमेंट का, भारत के विकास का और भारत की दुनिया में साख बढ़ने का इतिहास लिखा जाएगा, ये 5 साल सुवर्ण अक्षरों से अंकित करने पड़ेंगे। इस प्रकार से कार्यकाल को हम समाप्त कर कर आज देश की जनता के सामने फिर से जा रहे हैं।
આ વખતે ભાજપે પહેલાથી જ રાષ્ટ્રવાદને મૂળ મુદ્દો બનાવ્યો છે અને આથી જ આની ઝલક પણ ભાજપના સંકલ્પ પત્રમાં જોવા મળી. ભાજપે ફરી એકવાર એર સ્ટ્રાઇક અને સર્જિકલ સ્ટ્રાઇકની જેમ જરૂર પડે આતંકવાદના ખાત્મા માટેની પ્રતિબદ્ધતા દર્શાવી છે.
राष्ट्रवाद के प्रति हमारी पूरी प्रतिबद्धता है और इतना ही नहीं, आतंकवाद का जहां तक प्रश्न है उसके प्रति हमारी जीरो टॉलरेंस की पॉलिसी थी, है और जब तक आतंकवाद समाप्त नहीं होगा तब तक हमारी यह जीरो टॉलरेंस की पॉलिसी आतंकवाद के प्रति रहेगी।
પૂર્વોત્તરમાં વધી રહેલી ઘૂસણખોરીને રોકવા માટે કડક પગલાં લેવાની વાતનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ માટે અસમની સીમાની જેમ જ આખા દેશમાં સ્માર્ટ ફેન્સિંગનો ઉપયોગ કરવાની વાતનો ઉલ્લેખ કરાયો છે. તો આ સાથે જ જમ્મુ કાશ્મીરની ચર્ચિત કલમ 370 અને 35Aને કાશ્મીરના ગેરસ્થાયી નાગરિકો માટે નુકસાનકારક ગણાવતા જમ્મુ કાશ્મીરના વિકાસ માટે અવરોધ હોવાની વાત કરતા તેને હટાવવાની વાત કરાય છે. સાથે જ કહેવાયું છે કે દેશભરમાં સમાન નાગરિક સંહિતા લાગુ કરાશે. ન માત્ર આટલું, પણ આ સંકલ્પ પત્રમાં સૈનિકોના કલ્યાણની વાતને પણ મહત્વ આપતા કહેવાયું છે કે સશસ્ત્ર દળોના જવાનોની નિવૃત્તિ પહેલાના 3 વર્ષથી જ તેમની પસંદ અનુસાર તેમના પુનર્વાસની યોજના શરૂ કરવામાં આવશે. એટલે કે આ વખતે ભાજપે ચૂંટણી ઢંઢેરામાં પણ રાષ્ટ્રવાદના મુદ્દાને જ વધુ મહત્વ આપવાની કોશિશ કરી છે. જોકે જનતાને ભાજપના સંકલ્પ કેટલા સદે છે તે તો 23 મેના રોજ જ ખ્યાલ આવશે. Bureau report, News18 Gujarati.
જેમ જેમ ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ કોંગ્રેસ ભાજપ પર વધુ આક્રમક થતી જઈ રહી છે. ભાજપે સંકલ્પપત્ર રજૂ કર્યો તો કોંગ્રેસે આ સંકલ્પપત્ર પર જ સવાલ ઉઠાવી દીધા.
કોંગ્રેસ તરફથી પ્રવક્તા રણદીપસિંહ સુરજેવાલા અને અહેમદ પટેલે ભાજપના ચૂંટણી ઢંઢેરાને જુઠ્ઠાણાનો ફુગ્ગો ગણાવ્યો. સાથે જ પીએમ મોદી પર પ્રહાર કરતા કહ્યું કે મોદીજી જુમલાઓની ખેતી કરે છે. મોદી સરકારનો મૂળ મંત્ર છે ઝાંસે મેં ફાંસો. ન માત્ર આટલું, પણ ભાજપ પર દેશવાસીઓને ખોટા વાયદા કરતો હોવાનો આરોપ લગાવાયો.
मोदी जी का मूल मंत्र है झांसों में फांसो। जब साल 2014 के घोषणा पत्र के 125 सवाल खड़े हों तो आज के झांसा पत्र, ये संकल्प पत्र नहीं है, आज के झांसा पत्र पर भरोसा कैसे करें?
झूठ का गुब्बारा चलने वाला नहीं है। कुछ लोगों को कुछ समय के लिए तो आप गुमराह कर सकते हैं, कुछ लोगों को हमेशा के लिए गुमराह कर सकते हैं, लेकिन सब लोगों को हमेशा के लिए आप गुमराह नहीं कर सकते। देश की जनता अब अच्छी तरह से आपको पहचान चुकी है।
સાથે જ રણદીપ સુરજેવાલાએ ફરી એકવાર બેરોજગારી અને ખેડૂતોની સ્થિતિના મુદ્દે મોદી સરકારને ઘેરી. સુરજેવાલાએ આંકડાઓનો હવાલો આપતા કહ્યું કે દેશમાં 4 કરોડ 70 લાખ નોકરીઓ જતી રહી. મોદીજીએ પોતાના સંકલ્પ પત્રમાં નોકરી અને રોજગારનું નામ પણ નથી લીધું. મહત્વનું છે કે કોંગ્રેસે સત્તામાં આવતા જ સરકારી સંસ્થાનોમાં ખાલી પડેલ 22 લાખ જગ્યાઓ માટે ભરતી જાહેર કરવાનું વચન આપ્યું છે.
2014 में वादा किया था 2 करोड़ रोजगार का, यानी 5 साल में 10 करोड़, उल्टा 4 करोड़ 70 लाख नौकरियां चली गई। ये मैं नहीं कह रहा, ये भारत सरकार का नेशनल सैंपल सर्वे ऑर्गेनाइजेशन कह रहा है।
ન માત્ર આટલું, પણ ભાજપ જેને મોદી સરકારનું સૌથી સફળ કદમ ગણાવી રહી છે તેવી સર્જિકલ સ્ટ્રાઇક અંગે રાષ્ટ્રવાદના નામે સેનાના શૌર્યનો ફાયદો ઉઠાવવાનો આરોપ લગાવ્યો.
सेना के शौर्य का राजनीतिक इस्तेमाल तो खूब किया, परंतु भारतीय सेना और सैनिक दोनों ही मोदी जी के अत्याचार और अनदेखी का शिकार बन गए। संसदीय समिति ने बताया कि सेना के में रक्षा बजट 57 सालों में अब सबसे कम है।
ન્યાય યોજના બાદ કોંગ્રેસે જાહેર કરેલ ચૂંટણી ઢંઢેરાને પણ દેશભરમાં મોટું સમર્થન મળી રહ્યું છે અને આથી જ કોંગ્રેસ હવે ભાજપ સામે આક્રમક મૂડમાં જોવા મળી રહી છે. જો કે ભાજપે પણ કોંગ્રેસની જેમ જ દેશના દરેક વર્ગને આકર્ષવાનો પ્રયત્ન કર્યો છે, ત્યારે દેશવાસીઓને પોતાની વાતથી સહમત કરવામાં કોણ સફળ થાય છે તેનો ખ્યાલ 23મી મે આવશે. Bureau report, News18 Gujarati.
લોકસભાની ચૂંટણીમાં જીત મેળવવા માટે ભાજપે પોતાનું સંકલ્પપત્ર રજૂ કર્યું, પરંતુ સંકલ્પપત્રને જાહેર કરવાના કાર્યક્રમમાંથી લાલકૃષ્ણ અડવાણી અને મુરલી મનોહર જોશી જેવા વરિષ્ઠ નેતાઓ ગેરહાજર રહ્યા. ન માત્ર એટલું જ, પરંતુ રવિશંકર પ્રસાદ, નીતિન ગડકરી જેવા મોટા નેતાઓ પણ આ કાર્યક્રમમાંથી ગેરહાજર જોવા મળ્યા. ન માત્ર મંચ પર, પરંતુ સંકલ્પપત્રના કવર પેજ પર પણ આ જ અસર જોવા મળી. કવર પેજ પર ન તો અડવાણી દેખાયા, ન તો અટલ બિહારી વાજપેયી. 2014ના સંકલ્પપત્રમાં વરિષ્ઠ નેતાઓને તો વિશેષ સ્થાન આપ્યું જ હતું, પરંતુ તે સમયના તમામ મોટા નેતાને પણ સ્થાન આપવામાં આવ્યું હતું. પરંતુ આ વખતે સંકલ્પપત્રના કવર પેજ પર માત્ર Narendra Modi નો ફોટો જોવા મળ્યો. જો કે સંકલ્પપત્રના છેલ્લા પેજ પર શ્યામાપ્રસાદ મુખર્જી, દીનદયાલ ઉપાધ્યાય અને અટલ બિહારી વાજપેયીજીના ફોટા જરૂર જોવા મળ્યા. આના કારણે કોંગ્રેસને પીએમ મોદી પર વાર કરવાનો મોકો જરૂર મળી ગયો. કવર પેજ પર માત્ર પીએમ Narendra Modi હોવાની વાતને લઈને અહેમદ પટેલે પીએમ પર નિશાન તાક્યું.
एक तरफ जनता है, कांग्रेस पार्टी है, एक तरफ सिर्फ मैं ही मैं हूं, क्योंकि मैं, मेरा और मेरा अहंकार। न तो इनको कोई देश से वास्ता है, न अपने दल से वास्ता है, न अपने दल के नेताओं से वास्ता है। मैं समझता हूं कि ये जो घोषणा पत्र है ये झूठ बनाम न्याय है।
વિજય માલ્યાના પ્રત્યાર્પણના મામલામાં ભારતને મોટી સફળતા મળી છે. ભારત દ્વારા જે પ્રત્યાર્પણની કોશિશ થઈ રહી છે તેના વિરોધમાં લંડનની હાઈકોર્ટમાં વિજય માલ્યાએ અરજી દાખલ કરી હતી, પરંતુ કોર્ટે તેની અરજી રદ કરી દેતા હવે માલ્યાને ભારત લાવવાનો રસ્તો સાફ થઈ ગયો છે અને આગામી 14 દિવસમાં ભારત વિજય માલ્યાના પ્રત્યાર્પણની પ્રક્રિયા પણ શરૂ કરી શકે છે. આ પહેલા બ્રિટિશ ગૃહમંત્રી સાજિદ જાવેદ દ્વારા માલ્યાના પ્રત્યાર્પણને મંજૂરી આપવામાં આવી હતી, પરંતુ વિજય માલ્યાએ તે નિર્ણય વિરુદ્ધ હાઈકોર્ટમાં અરજી કરી હતી. કોંગ્રેસ અધ્યક્ષ rahul gandhi ની મુશ્કેલી વધી શકે છે. એડીસી બેંક માનહાનિ કેસમાં rahul gandhi અને કોંગ્રેસ પ્રવક્તા રણદીપ સુરજેવાલાને અમદાવાદ મેટ્રો કોર્ટે સમન્સ ઇસ્યુ કર્યું છે. મેજિસ્ટ્રેટ એસકે ગઢવીએ બદનક્ષી થઈ હોવાનું માન્ય રાખ્યું છે. કોર્ટનું અવલોકન છે કે પ્રથમ દર્શનીય ગુનો બને છે, જેને લઈને કોર્ટે 27 મેના રોજ rahul gandhi અને રણદીપ સુરજેવાલાને સમન્સ પાઠવી કોર્ટમાં હાજર થવા હુકમ કર્યો છે. નોટબંધી બાદ પ્રેસ કોન્ફરન્સમાં કોંગ્રેસ નેતાઓએ આરોપ લગાવ્યો હતો કે 5 દિવસમાં 745 કરોડનું કાળું નાણું ધોળું કરવાનો બેંક પર આરોપ લગાવ્યો હતો. બાદમાં એડીસી બેંક બંને નેતાઓ સામે કોર્ટમાં બદનક્ષીનો દાવો કરી પુરાવા રજૂ કર્યા હતા.
બેંક તરફથી અને અજય પટેલ તરફથી આ ફરિયાદ દાખલ કરવામાં આવેલી, જે ફરિયાદના અનુસંધાને બેંક તરફથી યોગ્ય પુરાવાઓ કોર્ટમાં રજૂ કરવામાં આવેલા, જુબાની કોર્ટમાં આપવામાં આવી, ત્યાર પછી દલીલો રજૂ કરવામાં આવી અને આજે આ દલીલોના ભાગરૂપે આજે હુકમ માટે નામદાર કોર્ટે રાખેલ, તેમાં નામદાર કોર્ટે આ બંને વ્યક્તિઓ વિરુદ્ધ કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ rahul gandhi તથા તેમના પ્રવક્તા રણદીપ સુરજેવાલા સામે સમન્સ ઇસ્યુ કરેલ છે. એટલે કોર્ટે એવું માન્યું છે કે આ કેસમાં બેંકની અને અજય પટેલની બદનક્ષી થયેલ છે.
લોકસભાની ચૂંટણીના પ્રથમ તબક્કાના મતદાન માટે આવતીકાલે પ્રચારના પડઘમ શાંત થઈ જશે અને એટલે જ તમામ રાજકીય પક્ષો હવે તડામાર પ્રચારમાં લાગી ગયા છે. ભાજપ તરફથી આવતીકાલે સ્મૃતિ ઈરાની અમેઠીમાં પ્રચાર કરશે તો યોગી આદિત્યનાથ ઉત્તર પ્રદેશના 3 સ્થાનો પર વિવિધ જાહેર સભાને સંબોધશે. ન માત્ર એટલું જ, પરંતુ બીએસપી સુપ્રીમો માયાવતી પણ આવતીકાલે બિજનોરમાં ચૂંટણી સભાને સંબોધશે. મહત્વનું છે કે પશ્ચિમ યુપીની 8 લોકસભા બેઠકો માટે 11 એપ્રિલના રોજ મતદાન યોજાશે અને આ માટે ચૂંટણી પંચ દ્વારા તમામ તૈયારીઓ પણ પૂર્ણ કરી દેવાઈ છે.
राजनीतिक पार्टियां पूरी जोर लगाए हुए हैं, वहीं भारत निर्वाचन आयोग भी इन चुनावों को दुरुस्त करने में जुटा हुआ है, बेहतर करने में जुटा हुआ है। बातचीत करने के लिए हमारे साथ अपर मुख्य निर्वाचन अधिकारी बीडी तिवारी जी मौजूद हैं। सर, आज प्रचार का शोर थम जाएगा 5 बजे से, कैसी तैयारियां हैं फर्स्ट फेज के इलेक्शन के लिए?
जी हाँ, फर्स्ट फेज़ के इलेक्शन के लिए हमारी तैयारियां पूरी हैं। जैसे कि 8 लोकसभा निर्वाचन क्षेत्र हैं, सहारनपुर, कैराना और गौतम बुद्ध नगर, मेरठ, बागपत, गाजियाबाद, ये सब बड़ी महत्वपूर्ण दिल्ली के नज़दीक की हैं और महत्वपूर्ण लोकसभा निर्वाचन क्षेत्र हैं। तो इन पर जो है हमारी जो पोलिंग पर्सनल हैं, ईवीएम है और उनका रेंडमाइजेशन हो चुका है, ट्रेनिंग हो चुकी है और परिवहन की और सुरक्षा की भी पूरी व्यवस्था हो चुकी है।
तो उन 8 लोकसभा क्षेत्रों के मतदाताओं से क्या अपील करना चाहेगा भारत निर्वाचन आयोग?
आप सभी से हमारी यह अपील है कि आप भारी से भारी संख्या में मतदान करें और अपने इन लोकसभा क्षेत्र में मतदान करके एक नज़ीर कायम करें।
बात करने के लिए शुक्रिया। हमारे साथ बीडी तिवारी जी थे और वो साफ तौर से कह रहे हैं कि पहले चरण के मतदान के लिए अब सब तैयारियां पूरी हैं, किसी भी तरह की कोई कोर कसर भारत निर्वाचन आयोग की तरफ से बाकी नहीं रखी गई है। कैमरा पर्सन मनोज शाही के साथ मोहम्मद शबाब, News 18 Lucknow.
ભારતીય વાયુસેનાએ ફરી એક વખત પાકિસ્તાન વાયુસેનાએ ઘૂસણખોરી દરમિયાન તેમના F-16 fighter જેટને તોડી પાડવા અંગેના પુરાવાઓ રજૂ કર્યા છે. વાયુસેનાએ airborne and control system radar દ્વારા ખેંચેલા ફોટો જાહેર કર્યા, જેમાં પાકિસ્તાનના 2 F-16 અને એક JF-17 fighter plane જોવા મળે છે. એટલે કે ભારતે જે વિમાન તોડી પાડ્યું હતું તે F-16 ન જ હતું. આ પુરાવા ઉપરાંત એર વાઇસ માર્શલ RGK કપૂરે કહ્યું છે કે પાકિસ્તાનની ઇન્ટર સર્વિસ પબ્લિક રિલેશન દ્વારા જાહેર થયેલા કેટલાક નિવેદનોથી પણ અમારા દાવાની પુષ્ટિ થાય છે. માર્શલ કપૂરે જણાવ્યું છે કે પાકિસ્તાનના ડીજી આઈએસપીઆરએ તેના શરૂઆતના નિવેદનમાં કહ્યું હતું કે 3 પાયલટ છે, તેમાંથી એકની ધરપકડ કરાઈ છે અને અન્ય 2 હાલ ક્ષેત્રમાં છે. બાદમાં ડીજી એ પ્રેસ કોન્ફરન્સમાં કેમેરાની સામે કહ્યું કે અમારી પાસે 2 પાયલટ છે, તેમાંથી એક કસ્ટડીમાં છે અને બીજો હોસ્પિટલમાં દાખલ છે. આ નિવેદનની પાકિસ્તાનના વડાપ્રધાને પણ પુષ્ટિ કરી હતી. તેના પરથી સાબિત થાય છે કે એ દિવસે 2 એરક્રાફ્ટને તોડી પાડવામાં આવ્યા હતા. મહત્વનું છે કે હાલમાં જ અમેરિકાની એક મેગઝીને દાવો કર્યો હતો કે પાકિસ્તાનના તમામ F-16 સુરક્ષિત છે અને એટલે જ ભારતીય વાયુસેનાએ આજે ફરી વખત પુરાવા આપીને અમેરિકાના દાવાને ખોટો સાબિત કર્યો.
IAF has more credible information and evidence that is clearly indicative of the fact that Pakistan has lost one F-16 in the air action on 27 February 19. However, due to security and confidentiality concerns, we are restricting the information being shared in public domain. Thank you. Jai Hind.
રાજ્યમાં ગરમીનો પ્રકોપ યથાવત છે. આજે રાજ્યમાં સૌથી ગરમ શહેર અમદાવાદ રહ્યું છે. અમદાવાદનું મહત્તમ તાપમાન 41.5 ડિગ્રી નોંધાયું છે, તો રાજકોટ, અમરેલી, સુરેન્દ્રનગરમાં 41.3 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગાંધીનગરમાં 41.2 degree, Kandla airport 40.7 degree, Deesa 40.8 degree, Vadodara 40 degree તાપમાન નોંધાયું છે. ત્યારે આગામી 3 દિવસમાં હજુ પણ એવા રહેશે કે જેમાં હીટવેવની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. એનો મતલબ એવો છે કે બપોરના સમયમાં નાગરિકોએ કામ સિવાય બહાર ન નીકળવું અને બને તો વધુને વધુ પાણીનું સેવન કરવું. તો આજે રાજ્યનું સૌથી વધુ ગરમ શહેર અમદાવાદ રહ્યું છે અને અન્ય શહેરોનો તાપમાનનો પારો પણ 40 ડિગ્રી અને તેની આસપાસ જ જોવા મળ્યો છે. ત્યારે આગામી 2થી 3 દિવસ હીટવેવની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ત્યારે આ હીટવેવથી બચવા માટે નાગરિકોએ બપોરનો સમય બપોરે 12થી સાંજના 5 સુધી બને તો ઘરની બહાર ન નીકળવું, કામ સિવાય બહાર નીકળવું ટાળવું જોઈએ અને ઠંડા પીણાનું પણ સેવન કરતું રહેવું જોઈએ. રિલાયન્સની RLN technology આધારિત રેમન્ડે રિલાયન્સના સહયોગથી ઇકોવેરા ફેબ્રિક રેન્જ લોન્ચ કરી છે. દેશના અગ્રણી ફેશન અને ટેક્સટાઇલ ઉત્પાદક અને રિટેલર રેમન્ડ ગ્રુપે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડની લેટેસ્ટ ટેકનોલોજી RLNનો ઉપયોગ કરી eco friendly fabric range Ecovera launch કરી છે. ઇકોવેરા રેન્જ ટૂંક સમયમાં જ 700 શહેરના 1500 સ્ટોર્સ પર ઉપલબ્ધ હશે. ઇકોવેરા રેન્જના સૌથી ગ્રીન ફાઇબર RLN green ગોલ્ડનમાંથી બનાવવામાં આવી છે. ગ્રીન ગોલ્ડમાં વપરાયેલી પેટ બોટલ્સને જૈવ ઇંધણ અને ઉર્જાની દ્રષ્ટિએ કાર્યક્ષમ પ્રક્રિયાઓનો ઉપયોગ કરીને રિસાયકલ કરીને બનાવવામાં આવે છે.